મિત્રો, આજના વિડીયોમાં આપણે નાગેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. નાગેશ્વર મંદિર એ એક પ્રસિદ્ધ મંદિર છે જે ભગવાન શિવને સમર્પિત છે. તે Dwarka ગુજરાતના બહારી ક્ષેત્રમાં આવેલું છે અને તે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંથી એક ગણાય છે. હિન્દુ ધર્મ અનુસાર નાગેશ્વરનો અર્થ થાય છે નાગોના ઈશ્વર અને તે વિષ આદિથી બચવાનો સંકેત પણ આપે છે. રુદ્ર સંહિતામાં વર્ણિત કથા અનુસાર દારૂકા અસુરને નાગેશ કહેવામાં આવે છે. મિત્રો, અહીંયાની સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે જેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સુપ્રિય નામનો બહુ જ મોટો ધર્માત્મા અને સદાચારી વેશ્ય હતો. તે ભગવાન શિવનો અનન્ય ભક્ત હતો અને તે નિરંતર ભગવાન શિવની આરાધના અને તેમના ધ્યાનમાં લીન રહેતો હતો. પોતાના બધા જ કાર્યો તે ભગવાન શિવને અર્પિત કરીને જ કરતો હતો અને તેમની આ ભક્તિથી એક દારૂકા નામનો રાક્ષસ તેમના ઉપર ખૂબ જ ક્રોધિત રહેતો હતો અને તે ભગવાનની પૂજા કોઈ પણ રીતે સફળ ના થાય એવું વિચારતો હતો અને તેને અસફળ કરવાના પ્રયત્નો કરતો હતો. તે હંમેશા સુપ્રિયની પૂજામાં વિઘ્ન એટલે કે વિલંબ નાખવાના પ્રયત્નો કરતો રહેતો હતો અને એક વખત સુપ્રિય નૌકા એટલે કે હોડીમાં સવાર થઈને ક્યાંક જઈ રહ્યો હતો અને તે સમયે રાક્ષસ દારૂકાએ સમય જોઈને તેની નૌકા ઉપર આક્રમણ કરવાનું નક્કી કર્યું. તે નાવમાં મોજૂદ બધા જ માણસોને પોતાની રાજધાનીમાં લઈ જઈને કેદ કરી દીધા અને સુપ્રિય તો કારાગારમાં પણ પોતાની નીતિ નિયમ અનુસાર ભગવાન શિવની પૂજા અને આરાધના કરવા લાગ્યો અને અહીંયા બંધિત યાત્રીઓને પણ તે શિવ ભક્તિની પ્રેરણા આપવા લાગ્યો. અને દારૂકે જ્યારે પોતાના સેવકો પાસે સુપ્રિય વિશેના સમાચાર સાંભળ્યા ત્યારે તે અત્યંત ક્રોધિત થઈને કારાગારમાં આવી પહોંચ્યો અને સુપ્રિય ત્યારે બંને આંખો બંધ કરીને ભગવાન શિવના ધ્યાનમાં બેઠો હતો. ત્યારે ગુસ્સામાં આવેલ દારૂક બોલ્યો, અરે દુષ્ટ વેશ્ય, તું આંખો બંધ કરીને અહીંયા કયું ષડયંત્ર કરવાનું વિચારી રહ્યો છે? તેના દ્વારા કહેવામાં આવેલા આવા કડવા વચનો પણ શિવ ભક્ત સુપ્રિયનું ધ્યાન ભંગ ના કરી શક્યા. અને ત્યારબાદ રાક્ષસ ખૂબ જ વધારે ક્રોધે ભરાઈ ગયો અને તેને પોતાના રાક્ષસી સેનાને સુપ્રિય તથા અન્ય માણસોને મારી નાખવા માટેનો આદેશ આપ્યો. સુપ્રિય રાક્ષસના આ આદેશથી પણ જરાય ભયભીત ના થયો અને વિચલિત પણ ના થયો અને તે એકાંત મનથી પોતાની અને અન્ય માણસોની મુક્તિ માટે ભગવાન શિવ જોડે પ્રાર્થના કરવા લાગ્યો અને તેને પૂરો વિશ્વાસ હતો કે મારા આરાધ્ય દેવ ભગવાન શિવ મને આ વિપત્તિમાંથી જરૂર બચાવશે. અને તેની પ્રાર્થના સાંભળીને ભગવાન શિવ એક જગ્યા પર જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા અને તેમને સુપ્રિયને એક શસ્ત્ર પ્રદાન કર્યું, જેની મદદથી તેમને દારૂકા અને તેની સેનાનો અંત કર્યો અને પછી તેઓ ભગવાન શિવના ધામમાં ચાલ્યા ગયા. અને ભગવાન શિવના આદેશ અનુસાર આ જ્યોતિર્લિંગનું નામ નાગેશ્વર પડ્યું છે. તો મિત્રો, આ હતો નાગેશ્વર મંદિરનો ઇતિહાસ. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.